ઉત્તરાયણ પર્વને લઈને એક તરફ રાજ્ય સરકાર દ્વારા જ્યારે કરુણા અભિયાનની આજથી શરૂઆત કરવામાં આવી છે, ત્યારે આજથી જ પાદરામાં પણ પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ઉત્તરાયણ પર્વે લોકો સાથે અબોલ પક્ષીઓ સૌથી વધુ ઘાયલ થતા હોય છે, ત્યારે રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્થા દ્વારા દર વર્ષે આવતા ઉત્તરાયણના પર્વ પહેલાં જકાતનાકા ખાતે કેમ્પ કાર્યરત કરવામાં આવતો હોય છે, ત્યારે હાલના વર્ષે પણ પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે દોરીમાં ભરાઈ અને ઇજાગ્રસ્ત થતા પક્ષીઓ માટે રેસ્ક્યુ તેમજ સારવાર કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં પાદરાના જકાતનાકા ખાતે આ કેમ્પનો શુભારંભ થવા પામ્યો છે, જેમાં બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના હસ્તે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આજથી લઈને 16 જાન્યુઆરી સુધી આ કેમ્પ કાર્યરત રહેશે, જેમાં પાદરા તાલુકામાંથી જે પ્રકારે વાત કરીએ તો દોરીમાં ઘાયલ થતા પક્ષીઓની સારવાર તેમજ રેસ્ક્યુ કરી તેઓને કેમ્પ ખાતે લાવવામાં આવશે, જેમાં પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ ઉત્તરાયણના આ 2 દિવસ નિમિત્તે તમામ ગામોમાં જઈ અને તમામ જે પક્ષીઓ છે, પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવશે.
કહેજો. સ્વામિનારાયણ ભગવાનની જય. પાદરા શહેરની અંદર ઘણા વર્ષોથી પ્રવીણ મહારાજ અને રોકીભાઈ તથા એમની ટીમ તરફથી પક્ષી બચાવો અભિયાન કાર્યક્રમ ચાલી રહ્યો છે. અત્યારે મકર સંક્રાંતિને લઈને જે મૂંગા પક્ષીઓ અજાણતાની અંદર જે ઇન્જર્ડ થાય છે, એને આ લોકો ખૂબ જ દયાભાવનાથી સારવાર આપે છે અને ખૂબ સારી રીતે સેવા કાર્ય બજાવે છે, તે ખૂબ પ્રશંસનીય છે. તો આપ બધા પ્રજાજનોને પણ વિનંતી છે કે આપણે પણ આ પાદરાની અંદર બસ ડેપો પાસે પોલીસ ચોકીની બાજુમાં આખું આ ડેપો ઊભો કરવામાં આવ્યો છે. આપની નજરમાં કોઈ પણ પક્ષીઓ ઇન્જર્ડ દેખાય તો એને તાત્કાલિક સારવાર માટે અહીંયા સંપર્ક કરવો, તો આપે જાતે આવી અને અહીંયા કાર્યાલયની અંદર પક્ષીઓને સારવાર અપાવવી અને આપે પણ બધાને પ્રેરણા આપી કે ઓછામાં ઓછી પક્ષીઓને ઈજા થાય અને આપણાથી આ રીતે જીવ હિંસા ન થાય અને જીવ હિંસા થતી હોય એમાં આપણે મદદ કરી શકીએ, જાણપણું આપી શકીએ, એવી બધાથી સેવા થાય એ ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
આર્યા રોકી છે. હું પાદરામાં પ્રાણી સંસ્થામાં સેવા આપી રહ્યો છું વન્યજીવ બચાવની. અમે ઉત્તરાયણ દરમિયાન અમે પ્રાર્થના કરીને પક્ષીઓ બચાવનું અભિયાનનું અમે આજથી અમે ચાલુ કરીએ છીએ. 13 તારીખથી લઈને 16 તારીખ સુધીમાં જે કંઈ પક્ષીઓ ઇન્જર થશે એને અમે રેસ્ક્યુ કરીને, એને ટ્રીટમેન્ટ કરાવીને સહી સલામત પાદરા વન વિભાગમાં જમા કરાવીશું અમે લોકો. અને કોઈ પણ જગ્યા પર હમણાં કોઈ પક્ષી ઇન્જર દેખાય તો અમારા હેલ્પલાઇન નંબર પર તમારે જાણ કરવી. અમારો હેલ્પલાઇન નંબર ઉપર બોર્ડ પર બી આપેલો છે. બીજો અમારો હેલ્પલાઇન નંબર જે છે કે 9327960226 અને બીજો એક નંબર છે જે 9978785924. આ બે નંબર હેલ્પલાઇન નંબર છે. જો પક્ષી કોઈ ઇન્જર હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરો અને અમારો આ કેમ્પ છે, તમે અહીં જાતે પણ અહીં આગળ આપવા આવી શકો છો અને અમને પણ કોલ કરીને જાણ કરી શકો છો.